નમસ્તે દર્શક મિત્રો, સરકારશ્રી દ્વારા આજ દિન સુધી અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલી છે. તે પૈકી અનેક યોજનાના વિડીયો આપણે બનાવેલા છે. એ તમામ વિડીયો આપણી આ ચેનલ પર ઉપલબ્ધ છે. જો તમે વિડીયો ન જોયા હોય તો એ વિડીયો તમે જોઈ લેશો, કદાચ તમને એ વિડીયો પણ મદદરૂપ થઈ શકે છે. અને મિત્રો, આપણે આ વિડીયોના માધ્યમથી સ્વરોજગાર લક્ષી લોન યોજના વિશેની વાત કરવાના છીએ, જેમને તમને કોઈપણ પ્રકારનો વ્યવસાય શરૂ કરવા માટે સરકારશ્રી તરફથી બે લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. જેમાં જો મહિલા લોન લે છે, મહિલાના નામે ધિરાણ મેળવો છો તો એનો વ્યાજ દર વાર્ષિક એક ટકા રહેશે, જ્યારે પુરુષના નામે લોન મેળવો છો તેનો વાર્ષિક વ્યાજ દર બે ટકા રહેશે. તો મિત્રો, આપણે આ વિડીયોના માધ્યમથી સંપૂર્ણ માહિતી મેળવીશું, તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેશો. અને મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં તમને એક વિનમ્ર નિવેદન છે, જો તમને અમારું આ કામ ગમતું હોય અને તમે જો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી ભવિષ્યમાં આવનારા વિડીયોની અપડેટ તમને મળતી રહેશે. તો મિત્રો, હવે વધુ તમારો કિંમતી સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ આ યોજના શરૂ કરવા પાછળ સરકારશ્રીનો મુખ્ય હેતુ શું છે. સ્વરોજગારી મેળવવા માટે પોતાનો વ્યવસાય કરવા ઈચ્છતા અનુસૂચિત જાતિના વ્યક્તિને આર્થિક રીતે મદદરૂપ મદદરૂપ થવા માટે ખૂબ જ હળવા દરે લોન આપવામાં આવે છે, જેથી તે વ્યક્તિ પોતાના પગ પર પગભેર થઈ શકે અને સન્માનપૂર્વક સમાજમાં જીવી શકે. આ યોજના અંતર્ગત વ્યક્તિને બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે, જેમાં મહિલા માટે વ્યાજદર એક ટકા રહેશે, જ્યારે પુરુષ માટે વ્યાજદર બે ટકા રહેશે. તો મિત્રો, હવે એ જાણી લઈએ આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે, આ યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા શું શું છે એ પણ આપણે જાણી લઈએ. અરજદાર મૂળ ગુજરાત રાજ્યનો વતની અને અનુસૂચિત જાતિનો હોવો જરૂરી છે. અરજદારના કુટુંબની કુલ વાર્ષિક આવક છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષ કરતાં વધારે અને પચાસ વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ. અને આ યોજનાનો વ્યાજદર મહિલાઓ માટે એક ટકા અને પુરુષ માટે બે ટકા રહેશે. નિયમિત હપ્તા ન ભરનાર લાભાર્થી પાસેથી એક ટકા દંડનીય વ્યાજ લેવામાં આવશે. મિત્રો, જો તમે આ લોન લીધા પછી સમયસર હપ્તા નથી ભરતા તો તમારી પાસેથી એક ટકા વધારાનું વ્યાજ લેવામાં આવી શકે છે. આ યોજનાની વસૂલાત નિયત કરેલ સાઠ માસિક હપ્તામાં વ્યાજ સહિત પરત કરવાની રહેશે. કે મિત્રો, આ લોન લીધા બાદ તમારે સાઠ માસિક હપ્તામાં લોન ભરપાઈ કરી દેવાની રહેશે. અરજદાર કે અરજદારના કુટુંબમાંથી કોઈપણ સભ્યએ અગાઉ નિગમ, કોઈપણ સરકારી કે અર્ધ સરકારી કચેરી કે બેંક પાસેથી વાહન ખરીદવા કે અન્ય ધંધા માટે લોન લીધેલી હોવી જોઈએ નહીં. અને અરજદાર કે અરજદારના કુટુંબમાં કોઈ સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા હોવા જોઈએ નહીં. મિત્રો, તમારે આ યોજનાનો લાભ મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ભરવા માટે બેસો છો તો ત્યારે તમારી પાસે એટલા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે, કેમ કે તમે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરશો ત્યારે તમારે આ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. એક ઓળખનો પુરાવો, એની અંદર તમે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ કે પાન કાર્ડ રજૂ કરી શકો છો. ઉંમર અંગેનો દાખલો, જેમાં તમે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કે તમારી જન્મ તારીખનો દાખલો રજૂ કરી શકો છો. જાતિનો દાખલો તમારે રજૂ કરવાનો રહેશે. આવકનો દાખલો, જેમાં તમારી વાર્ષિક આવક છ લાખ કે એના કરતાં ઓછી હોવી જોઈએ.
રહેઠાણનો પુરાવો, એની અંદર તમે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ કે લાઇટ બિલ રજૂ કરી શકો છો. ફોટો અને સહી તમારે અપલોડ કરવાની રહેશે અને રેશન કાર્ડની નકલ પણ તમારે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે ઓનલાઈન અપલોડ કરવાની રહેશે. તો મિત્રો, આપણે એ પણ જાણીશું કે તમે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકો છો. એ જાણતા પહેલાં આપણે એ જાણી લઈએ કે તમારું જો એકવાર ફોર્મ મંજૂર થઈ જાય છે ત્યારબાદ તમારે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. ચૂંટણી કાર્ડની પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. અરજદારના બેંક ખાતાના પોસ્ટ ડેટેડ ચેક રજૂ કરવાના રહેશે. બેંકમાં કોઈ લેણું બાકી નથી તે અંગેનું નો ડ્યુ સર્ટિફિકેટ પણ તમારે રજૂ કરવાનું રહેશે. અરજદારે અગાઉ કોઈ સરકારી એજન્સી તરફથી સહાય મેળવેલ નથી તે બાબતનું સ્ટેમ્પ પેપર પર સોગંદનામું રજૂ કરવાનું રહેશે. રેવન્યુ સ્ટેમ્પ નંગ આઠ તમારે રજૂ કરવાના રહેશે. ધંધાને અનુરૂપ સાધન સામગ્રીની જરૂરિયાત મુજબ જીએસટી નંબર ધરાવતા ડીલર વિક્રેતાનું કોટેશન રજૂ કરવાનું રહેશે. મિત્રો, જેમ કે તમે જો કરિયાણાની દુકાન ચાલુ કરવા માંગો છો અને કરિયાણા દુકાન માટે તમે જે સામગ્રી ખરીદી કરવાના છો એનું તમારે જીએસટી નંબર ધરાવતું બિલ એટલે કોટેશન પણ તમારે રજૂ કરવાનું થશે. ધંધાના સ્થળ માટેનો આધાર, એટલે કે તમે કઈ જગ્યાએ ધંધો શરૂ કરવા માંગો છો ત્યાં ભાડાની દુકાન માટે ભાડા ચીઠીને પોતાના માલિકીની હોય તો તે અંગેનો આધાર તમારે રજૂ કરવાનો રહેશે. અને ધિરાણમાં ધિરાણની રકમમાં જીરો પોઈન્ટ પચીસ ટકા મુજબ અધેસિવ સ્ટેમ્પ તથા બાંયધરી પત્ર પર ત્રણસો અને ખાતરી પત્રક પર ત્રણસોના અધેસિવ સ્ટેમ્પ લગાવીને રજૂ કરવાના રહેશે. અને મિત્રો, તમારે આ યોજના માટે આ યોજનાનો લાભ મેળવવા માટે બે જામીન આપવાના રહેશે. એમાં એની અંદર તમે સરકારી કે અર્ધ સરકારી કર્મચારીને પણ જામીન તરીકે આપી શકો છો. તો એના માટે તમારે કોઈ પણ પ્રકારની બજાર નોંધ કરાવવાની જરૂર રહેશે નહીં. જો મિત્રો તમે સરકારી કર્મચારી કે અધિકારીને તમે આની અંદર જામીન તરીકે નથી આપતા, તો તમે જેને જામીન તરીકે રાખો છો ત્યારે એની ધિરાણની રકમથી દોઢ ગણી રકમની સ્થાવર મિલકત ધરાવતી વ્યક્તિને તમે આમાં જામીન તરીકે રાખી શકો છો. અને તમે જેને જામીન તરીકે રાખો છો એને એની મિલકત પર બોજા નોંધ કરાવવાની રહેશે. તો મિત્રો, હવે એ જાણી લઈએ કે આ યોજનાનું ફોર્મ તમે ઓનલાઈન ઘરે બેઠા કેવી રીતે મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરના માધ્યમથી ભરી શકો છો અને આ યોજનાની વધુ માહિતી મેળવવા માંગતા હો તો તમે કોનો સંપર્ક કરી શકો છો એ પણ આપણે આગળ જોઈશું. તો મિત્રો, તમને વિનમ્ર નિવેદન છે, જો તમને આ ગમ્યું હોય અમારું કામ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. તો મિત્રો, હવે જાણીએ ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકાય છે. મિત્રો, સર્ચ બારની અંદર એસ જે ઈ ગુજરાત ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે સર્ચ પર ક્લિક કરી દેવાનું રહેશે. સર્ચ કરતાં તમારી સામે આ મુજબની વેબસાઇટ શો થશે. એમાં જે સૌપ્રથમ લિંક દેખાય છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાં ક્લિક કરતાં તમારી સામે સરકારશ્રીની ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે. ત્યાં તમારે અહીંયા જે ખાતાના વાળાની નિગમો લખ્યું છે ત્યાં તમારે ક્લિક કરી દેવાની રહેશે. ત્યારબાદ ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ નિગમ લખ્યું છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરવાથી તમારી સામે આ મુજબની ઓફિશિયલ વેબસાઇટ શો થશે. અહીંયા નિગમની યોજનાઓ માટે ક્લિક કરો લખ્યું છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાં ક્લિક કરવાથી તમે ફોર્મ ભરવા માટેની જે પોર્ટલ છે એના પર પહોંચી જશો. તો જો તમે અગાઉ યુઝર બનાવેલું હોય તો તમે યુઝરને મને પાસવર્ડ નાખી અને લોગિન કરી શકો છો. જો મિત્રો તમે અગાઉ યુઝર ન બનાવેલું હોય તો તમારે ન્યૂ યુઝર પર ક્લિક કરી દેવાનું રહેશે. અહીંયા તમારે ઈમેલ, મોબાઈલ નંબર અને કોઈ પાસવર્ડ તમારે બનાવી અને સબમિટ કરી લેવાનું રહેશે. આમ તમે આસાનીથી આના પર યુઝર પણ બનાવી શકો છો. તો મિત્રો, આપણે અગાઉ યુઝર બનાવેલું છે તો આપણે સીધું લોગિન પર જઈએ છીએ. અહીંયા હું યુઝર નેમ નાખી દઉં છું અને ત્યારબાદ પાસવર્ડ એન્ટર કરી અને કેપ્ચા કોડ નાખી અને સબમિટ કરી દઉં છું. તો મિત્રો, તમે આ સ્લાઇડની અંદર જોઈ શકો છો કે આપણે અહીંયા પાસવર્ડ એન્ટર કરી દઈએ છીએ.
ત્યારબાદ કેપ્ચા કોડ નાખીને લોગિન કરી દેશું. મિત્રો, લોગિન પર ક્લિક કરવાથી તમારી સામે આ મુજબની યોજનાઓ શો થશે અને અહીંયા મિત્રો સ્વરોજગારી જે યોજના દેખાય છે એની અંદર યોજનાની વિગત પર તમે ક્લિક કરશો તો આ યોજનાની વધુ માહિતી આપણે જે અગાઉ જાણી છે એ મુજબની માહિતી તમે અહીંયાથી જાણી શકો છો. એ વાંચ્યા બાદ તમારે અહીંયા જે અરજી કરો એના પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાં ક્લિક કરવાથી તમારી સામે ફોર્મ ભરવા માટેનું મેનુ ખુલી જશે. આમ તમે અહીંયા સરળતાથી ફોર્મ ઘરે બેઠા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરથી સરળતાથી ભરી શકો છો. મિત્રો, તમે જો આ યોજનાની વધુ માહિતી મેળવવા માંગો છો તો અહીંયા સંપર્ક કરો લખ્યું છે, તમે ત્યાં ક્લિક કરીને જે ઓફિસના નંબર શો થાય છે તે તમારા જિલ્લાના લાગતા વળગતા અધિકારીનો કોન્ટેક્ટ કરી અને આ યોજનાની વધુ માહિતી મેળવી શકો છો. Thank you very much. I hope મિત્રો તમને અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી સમજાઈ ગઈ હશે. તેમ છતાં પણ તમને કંઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં પૂછી શકો છો, અમે તમારી કોમેન્ટનો જરૂરથી જવાબ આપીશું. અને જો મિત્રો તમને અમારું આ કામ ગમતું હોય તો અમારા વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરવા વિનંતી છે, જેથી તે લોકો પણ આનાથી માહિતગાર થઈ શકે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, જેથી ભવિષ્યમાં આવનાર વિડીયોની અપડેટ તમને મળતી રહે. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ મિત્રો.